કેરીની મજા માણી રહ્યા છે. દક્ષિણ ભારતથી હાફૂસ કેરીની આવક શરૂ થઈ છે, જ્યારે કેસર, સુંદરી, પાયરી કેરી અમદાવાદની બજારોમાં પહોંચી ચૂકી છે. પાયરી, બાદામ અને સુંદરી કેરીનો ભાવ બસો રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યો છે, તો હાફૂસ કેરીનો એક ડઝનનો ભાવ ત્રણસો પચાસથી ચારસો રૂપિયા જોવા મળી રહ્યો છે. કેસર કેરીની પેટીનો ભાવ બારસોથી પંદરસો રૂપિયા જોવા મળ્યો. આગામી સમયમાં કેરીની આવક વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવશે. આવક વધશે તો કેરીના ભાવમાં ગ્રાહકને ફાયદો થશે.
ઉનાળાની સિઝન છે, કાળઝાળ ગરમી છે, એવામાં ફળોનો રાજા એટલે કેરી અને સૌ કોઈકને કેરી ભાવે છે અને બજારમાં અત્યારે કેરીની આવક પણ થતી જોવા મળી રહી છે. હાફૂસ કેરી હોય કે પછી કેસર કેરી હોય, કેરીની ડિમાન્ડ એટલી જ દર વર્ષે હોય છે, પરંતુ આ વખતે જે પ્રકારે કાળઝાળ ગરમી પડી રહી છે ને એપ્રિલ મહિનામાં જ જે ચુમ્માલીસ ડિગ્રી જેટલું જે તાપમાન છે એની વચ્ચે નિશ્ચિત રૂપે શરીરને માફક આવે અને ખાસ કરીને શરીરને જે જોઈતા જે ફળો છે એ જરૂરિયાતપૂર્ણ લેવા જ પડે છે. અને તેની સાથે સાથે સૌથી એક મહત્ત્વનું જે ફળ છે એ કેરી. અને વેપારી સાથે આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું કે કયા કયા જે કેરીની જે જાત છે અત્યારે બજારમાં આવી રહી છે, એમને પૂછીશું. આપ જણાવો, કેરીની આવક આ વખતે કેવી થઈ રહી છે?
કેરીની આવક આ વખતે અત્યાર સુધી તો બહુ સારી છે, કેમ કે અત્યારે ટાઈમ છે કેરલા, કર્ણાટક એ તરફને હાપુસનો ટાઈમ છે અને રત્નાગીરી તરફથી બી સારું પાક આવી રહ્યું છે. પણ જ્યારે કેસરનો વારો આવશે, એટલે અત્યારે જે શરૂ થઈ છે સિઝન આપણા ગુજરાતની, સૌરાષ્ટ્રની, એનો પાક મને એવું રિપોર્ટ મળ્યું છે કે બહુ ઓછું છે અને એ પ્રમાણે ભાવ બી થોડા ખેંચાઈને રહ્યા છે. આ વખતે બજારમાં માંગ બહુ સારી છે. આ વખતે અમે ગયા વર્ષે જેમ સાતસોથી આઠસો રૂપિયામાં દસ કિલોનું બોક્સ વેચતા હતા, આ વખતે બારસો તેરસો રૂપિયામાં દસ કિલોનું બોક્સ છે, પણ ગ્રાહક લોકો લે છે. એટલે કન્ઝ્યુમરનો સેન્ટિમેન્ટ જે છે એ પ્રાઇસ ઉપર નથી, એ ક્વોલિટી ઉપર છે. લોકો સારી વસ્તુ લેવા માટે તૈયાર છે. તેરસો રૂપિયા હોય, ચૌદસો રૂપિયા, પંદરસો, લોકો લે છે, કેમ કે માલ ઓછું છે. જ્યાં ખાવાવાળા સો હોય ને માલ ઓછું હોય તો પછી માલની ડિમાન્ડ તો રહેવાની. ત્યારે આજના દિવસે alphonso mango સૌથી સસ્તું અને સૌથી સારો mango કહેવાય છે. એમ બોમ્બેમાં તો લક્ઝરી ફૂડ કરીને વેચાય છે, પણ એ નામ માત્રનું છે. હવે તો આ બહુ સાધારણ, તમે આમ અહીંયા જોઈ શકશો જે માલને કે આ બહુ પેક થાય છે, ત્રણસો ને પચાસ રૂપિયા ડઝનમાં વેચાય છે. એટલે આ એક ઓર્ડિનરી માણસ માટે બી કોઈ એટલું એક્સપેન્સિવ નથી. અમારે રિટેલ નેટવર્કમાં તમે જોવા જાઓ તો અત્યારે સાડા ત્રણસોથી લઈને ચારસો, સાડા ચારસો રૂપિયા સુધીમાં વેચાય છે હાપુસનો બોક્સ, એટલે એ રેગ્યુલર રેટના છે. એના પછી કેસર છે. કેસરનું પાક થોડું ઓછું છે, આવક થોડી ઓછી છે, એટલે તેરસોથી ચૌદસો રૂપિયા બોક્સ વેચાય છે. બાકી સુંદરી, તોતાપુરી અને બાદામ કેરી જે આવે છે એ ગયા વખતની જેમ જ આ વખતે બી એંસી નેવું રૂપિયાની રેટમાં વેચાય છે કિલોના.
બિલકુલ, તો કેરીનું જે આવક છે એ પણ ખૂબ સારી છે અને સાથે સાથે તેની માંગ પણ તેમાં પણ વધારો જોવા મળે છે અને નિશ્ચિત રૂપે જે ભાવ છે એ ક્યાંક મધ્યમવર્ગીય પરિવારના બજેટમાં જ ચાલી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, ahmedabad.